પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આજે આપ્યો અને આ દિવસને આશીર્વાદિત કીધો. જીવનોને માટે જોઈતા તમામ સારાવાના પિતા બાપે તેમના ભરપૂરપણામાં પૂરા પાડ્યા અને આ સમય આપણને આપ્યો કે આજે આપણે પિતા બાપના જીવંત વચનો જે તેમનું પવિત્ર પુસ્તક બાઇબલમાંથી આપણે વાંચવાના છીએ તેને માટે આ સમય આપ્યો. આપણે તેમનો આભાર માનીએ છીએ. અત્યાર સુધી આપણે ઉત્પત્તિથી નહેમ્યાના પુસ્તક સુધીના બધા પુસ્તકોનું વાંચન કરીને આજે આપણે એક નવું પુસ્તક જે એસ્તરના પુસ્તકના નામથી જાણીતું છે તેના વાંચનમાં જઈ રહ્યા છીએ. પિતા બાપને વિનંતી કરીશું કે આ વાંચન વાંચવાને માટે તથા શ્રોતાજનોને સાંભળવાને માટે સહાયતા મદદ કરે અને આ વચનો આશીર્વાદિત કરે. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો અને પિતા બાપનો આભાર બી માની લઈએ કે અત્યાર સુધીમાં આપણે ઘણા સબસ્ક્રાઈબ કરનારા ભાઈઓ બહેનો મળ્યા છે, એ સર્વનો પણ અમે આ ઘડીએ આભાર માની લઈએ છીએ. હજુ પણ તમારી સબસ્ક્રાઈબ અને તમારી લાઈકની અપેક્ષા છે, અમે આ પ્રયત્ન કરતા રહીએ છીએ. તો આ કાર્યને વધુ મોટિવેટ કરવાને માટે પ્લીઝ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું.
પવિત્ર.
જીવન જીવન પિતા પરમેશ્વર, તમારો આભાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવા સંભાળ્યા, દોરા ચલાવવા વાપર્યા, જીવનોને માટે જોઈતા તમામ વાના પૂરા પાડ્યા અને આજે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ જીવંત વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. આ જીવંત વચનને આશીર્વાદિત કરો. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને ઘણા લોકોની અંદર તમારા નામનો પ્રચાર પ્રસાર થાય અને ઘણા આત્માઓ જીતાય તેને માટે તમારી કૃપા અમે માગી લઈએ છીએ. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો ને તેનો સ્વીકાર કરો બાપ.
આમેન.
આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું પુસ્તક એસ્તરનું પુસ્તક અને તેનો પ્રથમ અધ્યાય.
અહાશ્વેરોશે આપેલી મિજબાની. અહાશ્વેરોશ ભારતથી તે કૂશ સુધી એકસો સત્તાવીસ પ્રાંતો પર રાજ કરતો હતો. તેના સમયમાં એમ બન્યું કે રાજા સુસાના મહેલમાં પોતાના રાજ્યાસન પર બેઠેલો હતો તે દરમિયાન તેની કારકિર્દીને ત્રીજે વર્ષે તેણે પોતાના સર્વ સરદારોને તથા પોતાના હજુરિયાને મિજબાની આપી. ત્યારે ઈરાન તથા માદાયના અમલદારો, પ્રાંતોના અમીરો તથા સરદારો તેની હજૂરમાં હાજર થયા હતા. તે સમયે તેણે પોતાના વિખ્યાત રાજ્યની રિદ્ધિ તથા પોતાના મહાપ્રતાપનો વૈભવ ઘણા દિવસો સુધી, એટલે એકસો એંસી દિવસ સુધી બતાવ્યા. એ પછી રાજાએ સુસાના મહેલમાં જેઓ હાજર હતા તે નાના મોટા સર્વ લોકને સાત દિવસ સુધી રાજમહેલના બાગના ચોકમાં મિજબાની આપી. ત્યાં ધોળા, લીલા તથા આસમાની રંગના કાપડના પડદા રૂપાની કડીઓવાળા તથા આરસપહાણના સ્તંભો સાથે જાંબુડી તથા બારીક શણની સૂતળી વડે બાંધવામાં આવ્યા હતા. સોના રૂપાના પલંગ લાલ, ધોળા, પીળા તથા કાળા આરસપહાણની ફરસબંધી પર હતા. તેઓને પીવાને માટે પ્યાલા તો સોનાના હતા, પ્યાલા તરે તરેના હતા અને રાજાનો દ્રાક્ષારસ રાજાની ઉદારતા પ્રમાણે પુષ્કળ હતો. તે નિયમસર પીવામાં આવતો, કોઈને ફરજ પાડી શકાતી નહીં, કેમ કે રાજાએ પોતાના મહેલના સર્વ કારભારીઓને હુકમ કર્યો હતો, તમારે પ્રત્યેક માણસની મરજી પ્રમાણે વર્તવું. વાસ્તી રાણીએ પણ અહાશ્વેરોશ રાજાના રાજ્યગૃહમાં સ્ત્રીઓને મિજબાની આપી. વાસ્તી રાણીએ રાજાના હુકમનો અનાદર કર્યો. સાતમે દિવસે રાજાનું મન દ્રાક્ષારસથી મગ્ન હતું ત્યારે તેણે મહુમાન બિસ્તા, હાર્બોના, બિગથા, અબાક અબાગથા, જેથાર તથા કારકાસ એ સાત ખોજા અહાશ્વેરોશ રાજાના હજુરિયા ચાકર હતા તેઓને આજ્ઞા કરી.
વાસ્તી રાણીને રાજમુગટ પહેરાવીને તેનું સૌંદર્ય લોકોને તથા સરદારોને દેખાડવા માટે મારી હજૂરમાં લાવો, કેમ કે તે દેખાવમાં સ્વરૂપવાન હતી. પણ રાજાએ પોતાના ખોજાઓની મારફતે જે આજ્ઞા કરી હતી તે પ્રમાણે આવવાને વાસ્તી રાણીએ ના પાડી. માટે રાજાને બહુ ક્રોધ ચડ્યો અને તે ક્રોધથી તપી ગયો. બાદશાહી ફરમાન અને વાસ્તીને સજા. ત્યારે રાજાએ સમયો પારખનાર જ્ઞાનીઓને પૂછ્યું, કેમ કે નિયમ તથા રૂઢિ જાણનારા સર્વોને પૂછવાનો રાજાનો રિવાજ હતો. તેની પાસે ઈરાનના તથા માદાઈના સાત સરદારો કાર્સના, શેથાર, આદમાથા, તાર્શીશ, મેરેસ, માર્સના તથા મમુખાન બેઠેલા હતા. તેઓ રાજાની હજૂરમાં આવજા કરી શકતા હતા અને રાજ્યમાં પહેલી બેઠકોના હકદાર હતા. કાયદા પ્રમાણે વાસ્તી રાણીને આપણે શું કરવું? કેમ કે ખોજાઓની મારફતે આપેલી મારી આજ્ઞાનો અમલ તેણે કર્યો નથી. મમુખાને રાજાની તથા સરદારોની સમક્ષ ઉત્તર આપ્યો, વાસ્તી રાણીએ ફક્ત રાજાનો અન્યાય કર્યો છે એમ નહીં, પરંતુ સર્વ સરદારોનો તથા અહાશ્વેરોશ રાજાના સર્વ પ્રાંતોના સર્વ લોકોનો પણ અન્યાય કર્યો છે. કેમ કે રાણીનું આ કૃત્ય સર્વ સ્ત્રીઓમાં જાહેર થશે તો સર્વત્ર એવા સમાચાર ફેલાશે કે અહાશ્વેરોશ રાજાએ વાસ્તી રાણીને પોતાની હજૂરમાં આવવાનો હુકમ કર્યો, પણ તે આવી નહીં. ત્યારે સ્ત્રીઓ પોતપોતાના પતિઓને તુચકારપાત્ર લેખવશે. ઈરાન તથા માદાઈના સરદારોની સ્ત્રીઓએ રાણીના એ કૃત્ય વિશે સાંભળ્યું હશે. તેઓ પણ આજે રાજાના સર્વ સરદારોને એમ જ ગણશે અને તેથી પુષ્કળ તિરસ્કાર તથા ક્રોધ ઉત્પન્ન થશે. જો રાજાની ઈચ્છા હોય તો એક બાદશાહી ફરમાન બહાર પાડવું જોઈએ ને તે ફરે નહીં માટે ઈરાનના તથા માદાઈના કાયદાઓમાં તે નોંધાવવું જોઈએ કે વાસ્તી હવે પછી અહાશ્વેરોશ રાજાની હજૂરમાં કદી ન આવે અને રાજાએ તેનું રાણીપદ તેના કરતાં કોઈ સારી હોય તેને આપવું.
રાજા જે હુકમ કરશે તે જ્યારે તેના આખા સામ્રાજ્યમાં પ્રસિદ્ધ થશે, કેમ કે તે વિશાળ છે, ત્યારે સર્વ સ્ત્રીઓ પોતપોતાના પતિઓને, એટલે નાનાને તેમજ મોટાને માન આપશે. એ સૂચના રાજાને તથા સરદારોને સારી લાગી, તેથી રાજાએ મમુખાનના કહેવા પ્રમાણે કર્યું. રાજાએ તેના સર્વ પ્રાંતોમાં દરેક પ્રાંતની લિપિ પ્રમાણે તથા દરેક દેશની ભાષા પ્રમાણે પત્રો મોકલ્યા. પ્રત્યેક પુરુષ પોતાના ઘરમાં અધિકાર ચલાવે અને એ હુકમ તે પોતાના લોકની ભાષામાં પ્રગટ કરે. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ કે આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો વાંચવાને માટે પિતા બાપ તમે અમને દોર્યા ચલાવવા વાપર્યા, તેને માટે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. આ વચનો જેવી ભાઈ બહેનો સાંભળે છે સગડાઓની પર તમારે આશીષની વર્ષા થવા દેજો. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરજો બાપ, અને તેઓના જીવનોને માટે જોઈતા તમામ સારા સવાના તમારી ઈચ્છા પ્રમાણે પિતા બાપ તમે પૂરા પાડજો. વિશેષ પિતા બાપ, અમે જાણીએ છીએ નથી જાણતા એવું કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય, તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે એવી કૃપા તમે થવા દો. આધિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી તેઓનું રક્ષણ કરો બાપ. ગરીબ અનાથ વિધવાઓની પણ સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબ મરણે પ્રવેશ કર્યો હોય આ કુટુંબને પિતા બાપ તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને એ કુટુંબની આ દુઃખ સહન કરવાને માટે તમે સહનશીલતાનો આત્મા આપો બાપ. સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ પણ પિતા બાપ તમારા વચનો દ્વારા ભરપાઈ એવી કૃપા તમે થવા દો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. આ દેશનું સુકાન ચલાવવાને માટે તેઓને શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિ અને ડાપણથી ભરપૂર કરો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારી સમક્ષ અમે લાવીએ છીએ તમારા પુત્ર ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા. આમેન, આમેન.